હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય માતાજી. અને ફરીથી એક નવા બ્લોગમાં સ્વાગત છે અને સબસ્ક્રાઇબ ન તો કરી નાખજો. અને આજે આપણે જવાનું છે એક મારા દાદાના છોકરાનું સગપણ જોવા. આ બધા તૈયાર થઈ ગયા છે. આ જાય છે, એમને આવવાનું. બોલો તો. હા, મેં બધા તૈયાર થઈ થઈને બેઠા છે. બે રિક્ષા ને ગાડી લઈને, ત્રણ રિક્ષા ને એક ગાડી લઈને જવાનું છે.
હવે આ હિરેનભાઈને
બધા તૈયાર થઈ ગયા છે. એટલે મિત્રો, આજના સવારના નાસ્તામાં છે ખીચડી, વઘારેલી ખીચડી છે અને હું ખીચડી ખાઈ લઉં.
જો હિરેનના
તો મિત્રો, ફાઇનલી રિક્ષામાં બેસી ગયા હી અને અત્યારે નીકળી ગયા હી અને હજી શેરીમાં જ છીએ. અને અહીંયા પણ એક રિક્ષા પડી અને હું તમને હે ને અને સબસ્ક્રાઈબ ન હોય તો કરી નાખજો. અને હવે સવારે થોડુંક વરસાદ આવ્યો હતો એટલે ગારો છે. અને મિત્રો, આ એક રિક્ષા આગળ જાય છે અને હવે હું થોડેક આગળ જઈને હું પછી હવે એમાં જ બેહવાનો હું. અને આજે હું મિત્રો બહુ શૂટ નથી કરતો, કારણ કે મને શરમ આવે મિત્રો. અહીંયા જઈશ ને તો મારે એવું થવાનું, શૂટ નહીં થાય બહુ. અને મિત્રો, આજે હજી તો મારે સાંજે પ્રોજેક્ટ પણ બનાવવાનો હોય સ્કૂલનો, એટલે મિત્ર પણ આવવાનો. અહીંયા બધા બેઠા છે, જોવા બધા બેઠા છે અહીંયા. મારા મમ્મી, મારા બાબુ છે. મિત્રો, તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો. તો આપણા ડ્રાઈવર સાહેબને એને તાનસેન ખાવી હતી ને એટલે ઊભી રાખી દીધી. આ આવી જ બેઠા છે બધા, જો.
ચા ભાઈ.
આ રિક્ષા ઈ આપણી રિક્ષા ઈ.
ના, બરોબર જ છું અહીંયા. ચા હવે ના. તો મિત્રો, ફાઇનલી આની બીજી રિક્ષામાં આવી ગયો હું અને હમણાં જે રિક્ષામાં બેઠો તો એ રિક્ષા આગળ જાય છે અને આ બીજી રિક્ષા પણ આવી ગઈ છે અને એ બે રિક્ષા ઊભી રાખે, સાઈડમાં ઊભી રાખે. શું લેવા ઊભી રાખે એ તો મને નથી ખબર. ઊભી તો રાખી, મને એવું લાગે કે બીજા થોડી ગળદી વધી ગઈ એટલે બીજી રિક્ષામાં બેવડાવે છે. અને હું તમને હવે ડાયરેક્ટ ત્યાં પહોંચીને પછી જ મળું. અને મિત્રો, હું તમને ડાયરેક્ટ જમવા બેહું ને ત્યાં જ મળું સીધું. મિત્રો, ફાઇનલી જમવા પહોંચી ગયા છીએ. આ હે નીલો, આ છે મારા કાકા અને આ મારા કાકાનો છોકરો, આ મારો મોટો ભાઈ, આ તો હું જ છું, તમને ખબર જ હશે. આ પણ મારા કાકા. અને મિત્રો, આનો હક પણ છે, કોઈ તો કહીજો. મિત્રો, આ મારો નાનો ભાઈ છે, પછી આનું નામ સની. સની. આ વરરાજો મિત્રો, વરરાજો વિવેક, આ પ્રદીપ. અને મિત્રો, આજે જમવામાં છે બટાકાનું શાક, દાળ અને રોટલી. તો મિત્રો, જ્યાં આપણે બહાર ગયા હતા ત્યાંથી આવી ગયા છીએ અને મારા દાદાના છોકરાનું સગપણ જોવા ગયા હતા અને વાગી રહ્યા છે 3. અને હમણાં એક મારો મિત્ર આવે છે અને એક નિશાળનો પ્રોજેક્ટ છે સ્કૂલનો, એ પતાવવાનો છે. એમ થાય તમે સબસ્ક્રાઈબ નથી કરતા એટલે બ્લોગ બનાવવાનું બંધ કરવું, ઈચ્છા નથી થતી મિત્રો.
બંધ કરી નાખો.
તો મિત્રો, અત્યારે એક પ્રોજેક્ટ બનાવવાનો અને એ તો તમને મેં હમણાં કીધું હતું. અને મારો મિત્ર છે ને બ્લોગમાં આવવાનું શરૂમાં છે અને અત્યારે ડિઝાઇનને એવું દોરી નાખ્યું અને એ વિડીયોમાં ના આવતો મિત્રો, એટલે હું એને પરાણી લાવું પણ આવતો નહીં મિત્રો. મિત્રો, તો તમને ટ્રાય કરીશ કે એનું એકવાર એની વિડીયોમાં લઈશ એને એકવાર. અને હવે હું તમને પ્રોજેક્ટ કમ્પ્લીટ કરીને પછી મળું. તો મિત્રો, આ રહ્યો ઈ મારો મિત્ર છે. મારે હજી મિત્રો, ફાઇનલી પ્રોજેક્ટ આખો કમ્પ્લીટ થઈ ગયો છે અને પ્રોજેક્ટ હતો સરદાર વલ્લભભાઈ પટેલ અને આખો કમ્પ્લીટ થઈ ગયો. અને તમને દેખાડું, 1 2 3 ગો. તો મિત્રો, આમ તો તમને સહેજ આમ દેખાય છે ને ડિઝાઇન બિઝાઇન, હું તમને ફોટો લઉં અને પછી સ્ક્રીન ઉપર મૂકું. અને વાગી રહ્યા છે 8:15.
અને આજે જે કાલ મહેમાન આવ્યા હતા તેમનું જમવાનું પણ આપણા ઘરે છે અને હું તમને સ્ક્રીન ઉપર ફોટો. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 8:30 અને હવે આજના બ્લોગને એજન્ટ કરી અને ફાઇનલી ચાર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે કે પ્રોજેક્ટ. અને કોમેન્ટ કરી દેજો કેવો બન્યો હોય ને શું શું મિસ્ટેક છે એમાં. અને જય માતાજી. Subscribe ન તો કરી નાખજો. જય માતાજી, બાય બાય.